નમસ્કાર મિત્રો, હું છું kishor vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ પદરગઢ, જે પુંરેશ્વર મંદિરની બાજુમાં આવેલું છે. તો નખત્રાણા અને ભુજ હાઈવે આ જોઈ શકો છો, તે નખત્રાણા ભુજ હાઈવે છે અને અહીંયા સામે જે પુંરેશ્વર મંદિર આવેલું છે અને આ છે પદરગઢ, જ્યાં રાજાશાહી વખતની મેળીઓ જે મહેલ આવેલ છે. તો આપણને હાલમાં મિત્રો અહીંયા કને આપણને જાણકારી મળી છે કે અહીં આજુબાજુમાં એક રાજાશાહી વખતની વાવ છે. તો રાજાશાહી વખતની વાવ આપણે અવારનવાર અહીંયા આવ્યા છીએ, પણ આપણને ખબર નથી કે રાજાશાહી વખતની સેલોર વાવ અહીંયા ક્યાં છે, કઈ જગ્યા છે. તો તે આજે આપણે જોઈશું. તો હાલ આપણે અહીંયા આવી પહોંચ્યા છીએ અને પહેલાં મહેલ આપણે જોઈ લઈએ અને ત્યારબાદ આપણે જે વાવ છે તે પણ વાવ પણ જોઈશું કઈ જગ્યાએ છે. તો આ છે રાજાશાહી વખતના અવશેષો મેળીઓ પદરગઢ મંજલના નામે ઓળખાય છે, પરંતુ આ મંજલ ગામની બાજુમાં અહીંયા અને યક્ષ ગામની વચ્ચે, મંજલની યક્ષ વચમાં આ મેળીઓ છે. તો કુલ મિત્રો બે મેળી છે, એક મેળી અહીંયા, એક મેળી સામે દેખાય છે. બે મેળીઓ એટલે બે મહેલ હતા પહેલાં રાજાશાહી વખતમાં અને હાલ આ પુરાતત્વ તેનું સંચાલન બધું કરે છે. તો તેનું આ બોર્ડ પણ તમે જોઈ શકો છો. પદરગઢ મંજલ રહસ્યમય અવશેષો. પદરગઢની સ્થાપના રા પુંરાએ 10મી સદીમાં કરેલી વડી મેળી અને નાની મેળી. તો 10મી સદીમાં મિત્રો આ બનાવેલ છે જે મહેલ બે, એને એકનું નામ છે વડી મેળી અને એકનું નામ છે નાની મેળી. બે મેળીઓ છે અને આ દિવાલોના અંશો, એક દરવાજો અને અન્ય વિશેષો, વિકૃત કિલ્લો અને પદરગઢનો વિનાશનો પણ રહસ્ય છે આમાં. તો વિનાશનો રહસ્યમય રહ્યો છે. કચ્છી દંતકથા પ્રમાણે જખ બહુતેરા દ્વારા તેનો વિનાશ થયો છે આ રાજા પુંરાનો ને આ અહીંયા આ રાજ્યનો, એવું આમાં લખવામાં આવ્યું છે. આપણે જે લખ્યું છે તે જ વાંચીએ છીએ. આપણે કોઈ ઇતિહાસકાર પણ નથી. જે માહિતી આપણને સાચી મળે છે તે જ આપણે તમને આપીએ છીએ. જે આપણે તો અહીંયા કને આ એક મેળી, વડી મેળી ને નાની મેળી, બે મેળીઓ છે. એમાં આ એક મેળી છે તે લગભગ જેને કહેવાય ને કે 90% વિનાશ થઈ ગયો છે, એટલે આ એકદમ ખંડેરની હાલતમાં છે. માત્ર 10% જે નીચેનો ભાગ છે તે આપણને જોવા મળી રહ્યો છે. અને આનામાંથી જે પથ્થરો જે ઉપરના જે પહેલાં મેળીમાં જે મહેલમાં જે વપરાણા એ આજુબાજુમાં તમે જોઈ શકો છો અહીંયા કને પડ્યા છે.
આ બધા એનું જે આંગણું છે અહીંયા ચારે તરફ તેના પથ્થરો આપણે જોવા મળી રહ્યા છે. તો પથ્થર મિત્રો અહીંયા કને જે વાપરવામાં આવ્યા છે તે લગભગ સમજી લો ને 1, 2, 3, 4, 5 ફૂટથી લાંબા પથ્થર છે. બસ વિશાળ પથ્થર એકદમ 5 ફૂટથી લાંબા અને 2 ફૂટ જેવી પહોળાઈ છે તેની. તો બહુ વિશાળ અને જાડા મોટા પથ્થરો છે. અને હવે આપણે બીજી મેળી જોશું. તો આ છે બીજી મેળી અહીંયા કને. તો આનો ભાગ આપણને સમજી લો ને લગભગ 30-40% જેવો આપણને જોવા મળી રહ્યો છે. 10% તો આ પ્લેટનું આપણે પ્લીથ જે એનો પાયાનું કામ તે બરાબર દેખાઈ રહ્યું છે. ઉપર હાલ 2 માળના અવશેષો આપણને જોવા મળી રહ્યા છે. તો 30-40% જેવું કામ આપણને હાલની પોઝિશનમાં હમણાં આપણને જોવા મળી રહ્યું છે. અહીંયા પણ પુરાતત્વ દ્વારા બોર્ડ લખેલ છે, વડી મેળી મંજલ. તો એ જે આપણે આગળ જોયો તે પ્રમાણે અહીંયા પણ બોર્ડ લગાવવામાં આવે છે. અને તે વખતની અહીંયા જે તેમાં કારીગરી જે મૂર્તિઓ જે બનાવી હતી તે પણ અહીંયા કને ફોટો તેનો તે વખતનો આમાં દીધેલ છે. તો આ પુરાતત્વ દ્વારા હાલ આનું કામકાજ સાચવવામાં તેના હાથમાં છે. અને આ પગથિયા જોઈ શકો છો તમે, રાજાશાહી વખતના પગથિયા એ બાંધકામ. અને અહીંયાથી આપણે ઉપર ચડીએ તો પણ થોડું જોશું. અને આ છે નીચેનો નજારો, તે પણ બહુ જોવાલાયક છે. તો મિત્રો આ ઘણાને એવું જાણવું હશે કે ભાઈ આ કોનું રાજ્ય હતું, ત્યાં કયા રાજા રાજ કરતા હતા. તો અહીંયા મિત્રો રાજા રા પુંરાનું રાજ્ય હતું એવું ઇતિહાસમાં આપણને જાણવા મળ્યું છે. તો આપણે પહેલાં પણ આનો વિડીયો મૂકેલ છે, તેમાં પણ જાણકારી છે. છતાં આજે આવ્યા તો આજે પણ થોડી ઘણી જાણકારી દઈ દઈએ કે આપણે કેરાકોટ જે લાખા ફુલાણીનું જે મંદિર હતું, શિવ મંદિર, લાખેશ્વર મહાદેવ, ને લાખા ફુલાણીના લગભગ આ એના ભાઈનો આ મહેલ છે, પૂંરો રાજા જે કહેવાતો. તો આ પૂંરા રાજાનો મહેલ છે અહીંયા કને. અને ઉપર જઈને આપણે જોઈએ તો કેવું દેખાઈ રહ્યું છે. તો હાલમાં આપણને અવશેષ 2 માળના જોવા મળી રહ્યા છે, પરંતુ હાલ આપણી પેઢીમાં જોઈએ તો 2001ના સમયમાં ભૂકંપ આવ્યો હતો, તેમાં પણ ઘણું આ જર્જરિત થયું હશે ને એના આગળ પણ કેટલા ભૂકંપ આવી ગયા છે આપણને ખ્યાલ નથી. પણ પહેલાંનું બાંધકામ જે કોરા પથ્થરનું હતું તેના લીધે અમુક જગ્યાએ સારું પડે છે ને અમુક જગ્યાએ કોરા પથ્થર હોવાને કારણે જો પથ્થર એક નીકળી ગયો તો બધા પછી વારાફરતી નીકળવા માંડ્યા છે. તો પથ્થર જેને કહેવાય ને કે રાજાશાહી વખતના, ભલે 200 આ 10મી સદીનું હતું એટલે લગભગ 1200 વર્ષ પહેલાંનું છે આ.
તો 1200 વર્ષ પહેલાંના પથ્થર હજી પણ એવા ને એવા આપણને જોવા મળી રહ્યા છે, સરસ મજાના. અંદર જોઈ શકો છો તમે, બધા પડી ગયેલ છે ઉપરનો ભાગ ને ક્યાં ક્યાંક આપણને જોવા મળી રહ્યો છે. તો આ પહેલાંની જે ટેકનોલોજી છે મિત્રો, તે પણ ખાસ જોવા જેવી છે. ઘણા માણસોને એ ખબર નહીં હોય કે રાજાશાહી વખતમાં કોરા પથ્થરનું કામકાજ કેમ થતું હશે, તે પણ તમને હાલ એક પ્રૂફ શીખે તમને બતાવી દઉં કે આ જે લોક તમે જોઈ શકો છો, આ બધા લોક છે. હાલમાં આપણે જે આંગણામાં કે ફૂટપાથમાં આપણે જે ઇન્ટરલોક લગાવીએ છીએ તે જ સિસ્ટમમાં આ રાજાશાહી વખતમાં મોટા મોટા પથ્થરો, આ જેવી કે દિવાલ જ છે, દિવાલના બે પથ્થર ભેગા થાય ત્યાં આપણે આવા ખાંચા રાજાશાહી વખતમાં ટેકનોલોજી વાપરેલ છે. આ ખાંચા બનાવ્યા છે અને ખાંચામાં કાંઈક એવું પદાર્થ ગમે તે રાખતા હોય, આપણને ખબર નથી, પરંતુ આ ઇન્ટરલોક જેવો જ સિસ્ટમ છે. આનમાં આ વસ્તુ કાંઈક રાખે એટલે આ લોક થઈ જાય બે પથ્થર, એટલે આમ ડગી ન શકે. તો આવી જ રીતે આ બધું બાંધકામ કરેલ છે પથ્થરોનું, જેના કારણે હજી પણ કોરા પથ્થરનું બાંધકામ આપણને જોવા મળી રહ્યું છે. કારણ કે સિમેન્ટ વગર ચોટે નહીં પાણ હોય એટલે પડી જાય, પરંતુ આ લોકના કારણે જ આ તમે જોઈ શકો છો, અહીંયા પણ લોક જોવા મળી રહ્યો છે, આ પણ લોક જુઓ તમે. તો આપણી પાસે મિત્રો આપણા વિડીયોમાં સત્ય જાણકારી અને સારી માહિતી તમને મળે એ જ આપણો ઉપદેશ છે. અને રાજાશાહી વખતના હોય કે હમણાંના હોય કે એવા જોવાલાયક સ્થળો, સારી જાણકારી અને સારી હકીકત તમારા સુધી પહોંચાડું એ જ આપણી આ ચેનલની ને આપણા વિડીયોની આપણી એવી કામગીરી છે. તો અહીંયા પથ્થરો જોઈ શકો છો તમે, ઘણા એવા પથ્થરો અહીંયા પડ્યા છે. અને અંદરથી આપણે અહીંયા જઈશું તો આ બહુ હાલ જેને કહેવાય ને ડેન્જર છે એકદમ. તમે આવો તો પ્લીઝ અહીંયા બહારથી જોવાનું, ને અહીંયા આવો તો કોઈને અડવાનું નથી કોઈ જગ્યાએ ક્યાં, કારણ કે ભલે બરાબર હોય પથ્થર પરંતુ અડશો તો કાંઈ નક્કી ન કહેવાય. તો ક્યાં છેડછાડ કરવાની નથી, બસ જોવાનું છે તમને દૂરથી. આ મૂર્તિઓ તમે જોઈ શકો છો, બધા કોલમમાં આવી સારી મૂર્તિની ગાંઠ ગળામણ એવી સુંદર મજાની બનાવેલ છે. અને ઉપરથી પથ્થર જે છે, જેટલા પથ્થર લાંબા હોય તે પ્રમાણે કોલમ દીધેલ છે, વચમાં જોઈન્ટ, કારણ કે એક પથ્થરનું ત્યારે હતું, આરસીસી કામ નહોતું, એટલે એના પ્રમાણે પથ્થર પ્રમાણે જ બધા કોલમ રાખેલ છે. 10 ફૂટનો પથ્થર હોય તો 10 ફૂટની ગારામાં કોલમ, ને ત્યાંથી જવાનો રસ્તો 10 ફૂટનો, 5 ફૂટનો 5 ફૂટનો, એવી રીતના પથ્થર પ્રમાણે જ કોલમ અને તેના સપોર્ટિંગ દરવાજા બધું બનાવેલ છે. અને હાલ હોળીના પણ અહીંયા કોઈ માણસો આવ્યા છે એવું આપણને લાગી રહ્યું છે. કલર જોઈ શકો છો તમે, ધૂળેટીના કલર અહીંયા ઉડાડ્યો છે. અને હવે આપણે આ પાછળના ભાગમાં અહીંયા કને પહોંચી આવ્યા છે. પથ્થર તમે આપ જોઈ શકો છો, બધા 5 ફૂટથી લાંબા એવા પથ્થરો છે મોટા મોટા. તો પથ્થર આ મકાન જે મેળીને જોઈએ તો બહુ વિશાળ પથ્થર મોટા છે આના. બીજા આપણે ઘણા મહેલ જોયા પરંતુ એમાં આવડા મોટા પથ્થરો નહોતા, પણ આ પુંરેશ્વર મહાદેવ અને અહીંયા કને આ પદરગઢ આ મેળીઓમાં મોટા મોટા પથ્થરો વાપરેલ છે. અને આ ડિઝાઇન તમે અહીંયા જોઈ શકો છો, એક પથ્થર અહીંયા પડ્યો છે, તો કેવી ડિઝાઇન આમાં છે, મૂર્તિઓ જ જોઈ શકો છો તમે. આ બધી મૂર્તિઓ છે કોતરકામથી બનાવેલ પથ્થરમાં જ. આ પણ એક મૂર્તિ છે. તો બહુ સુંદર કારીગરી છે તે વખતની. અહીંયા સાઈડમાં પણ મૂર્તિ અને આ પથ્થરમાં પણ એવી જ રીતના મૂર્તિઓ. તો કારીગરી તો તે વખતની કેવી પડે માણસોની, બહુ સુંદર કલાકારીની કારીગરી છે જે પથ્થરોમાં બનાવી હતી તે વખતમાં. અને મોટા મોટા વિશાળ પથ્થરો તમે જોઈ શકો છો. અને હવે આપણે પાછળથી એક સીન લઈને પછી આપણે મેન જે વાવ છે તે આપણે વાવ સેલોર વાવ ક્યાં છે તે આપણે જોઈશું. અને અહીંયા આજુબાજુમાં પણ તમે જોઈ શકો છો કે જેટલા બી પથ્થરો આ મેડીમાંથી નીકળ્યા હશે આ આજુબાજુ ઘણા વિસ્તારમાં ફેલાયેલા છે. ચારે તરફ તમને આ પથ્થરો આના મેડીના જોવા મળશે. અને આ ચારે તરફ તેની ગઢની રાંગ છે તે પણ ઘણા વિસ્તારમાં ફેલાયેલી છે, પરંતુ હાલમાં આપણને ખાલી ઊંચો ઢેબો જેવું આપણે પાર જેવું લાગી રહ્યું છે, કારણ કે પથ્થરો દેખાય છે, પરંતુ આ બાવર, ઝેરી બાવર, જાળી અને પડી ગયેલ દિવાલના લીધે આપણને કિલ્લો બરાબર દિવાલ નથી દેખાતી, પરંતુ આ બધી કિલ્લાની દિવાલ જ છે ચારે તરફ. અને હવે આ બાજુથી સામે સૂરજ છે તો થોડું દેખાવામાં આપણને એવું લાગશે, પરંતુ આ તરફથી પણ આપણે બતાવી દઈએ. આ નીચેનો ભાગ છે. તો બહુ સરસ કામગીરી છે રાજાશાહી વખતની. અને આ પથ્થર તમે જોઈ શકો છો, લગભગ 10 ફૂટથી લાંબો છે પથ્થર મિત્રો. નીચે જે પથ્થર પડ્યો છે આ લગભગ 10 ફૂટથી 12 ફૂટ લાંબો પથ્થર છે મોટો, અને 2 ફૂટ જેવો પહોળો છે. તો આવા પથ્થરોનો કામ કરેલ છે, સરસ મજાનું. તો હવે આપણે ચાલીએ પુરેશ્વર મંદિર તરફ અને ત્યાં રાજાશાહી વખતની વાવ તે જોઈએ કે સેલોર વાવ કેવી છે, હાલમાં કેવી દેખાય છે. તો ચાલો, તો મિત્રો આપણે થોડાક જ આગળ હાલતા જ અહીંયા કને પુરેશ્વરનું મંદિર આવેલ છે મહાદેવનું. તો પુરેશ્વર મહાદેવનું મંદિર અહીંયા આપણે પહેલાં દર્શન કરી લઈને પછી જોઈશું કે વાવ કઈ જગ્યાએ છે. તો આ પણ હાઈવેની બાજુમાં જ છે અહીંયા કને. તો આ છે પુરેશ્વર મહાદેવનું મંદિર અને હાલ રિનોવેશન એટલે કે રિપેર સિપેર કામ કરવાનું ચાલુ છે અને થોડું ઘણું થઈ ગયું છે. ને આ પણ પુરાતત્વ દ્વારા જ લગભગ હાલમાં સંચાલન કરવામાં આવી રહ્યું છે. તેનું પણ અહીંયા બોર્ડમાં લખેલ છે.
જૂના મંદિરોમાંનું એક, તે પણ તમે પ્યુઝ કરી અને વધારે માહિતી વાંચી શકો છો. તો ચાલો પહેલાં આપણે કરી લઈએ દર્શન. તો મિત્રો, તમે કચ્છથી બહાર હો ને કચ્છમાં આવ્યા હો તો આ મંદિર તમે રોડમાંથી અવર જવર કરતાં જરૂર જોયું હશે. તો સુંદર મજાનો રાજાશાહી વખતનો આ મંદિર છે પુંરેશ્વર મહાદેવનો. અને ભૂકંપમાં 2001માં ઘણો ભાગ આનો પડી ગયેલ જર્જરિત, જે હાલમાં રિનોવેશન દ્વારા ફરી રિપેર સિપેર કરીને બનાવવામાં આવ્યો છે. હજી શિખરનું કામ હજી બાકી છે અને અહીંયા અખંડ ધૂણો પણ ચાલુ છે. અને હવે આપણે કરી લઈએ દર્શન. તો સરસ મજાનું એવું મંદિર છે, પૌરાણિક જૂના મંદિરોમાંનું એક. જય પુંરેશ્વર મહાદેવ. તો મિત્રો, આ છે પુંરેશ્વર મહાદેવનું મંદિર અને તેની શિવલિંગ અને આજુબાજુમાં પથ્થરોનું સુંદર બાંધકામ. અને પથ્થર આનમાં પણ બહુ મોટા વપરાયેલ છે. અને આ બારીમાંથી અહીંયા તમે બારે પણ દ્રશ્ય જોઈ શકો છો હાઈવેનું. અને આ બાજુ આપણે પરિક્રમા પણ જોઈ લઈએ. તો આ છે પરિક્રમા. અને પાછળની સાઈડ અહીંયા પણ મોટી બારી છે, તે પણ આપણે હાઈવે અહીંયાથી પણ જોઈ શકાય છે. અહીંયા થોડાક ચામાચીડિયા દેખાઈ રહી છે આપણને. તો મિત્રો, આપણે વડી મેળી ને નાની મેળી જે જોઈ અને અહીંયા પુંરેશ્વર મંદિરનું પણ બાંધકામ આપણે જોઈએ તો એ જ સિસ્ટમ તમે જોઈ શકો છો, તે જ સમયમાં બનાવ્યું એવું આપણને આ પ્રૂફ શીખે આપણે જોવા મળે છે કે આ લોક સિસ્ટમ તમે પથ્થરોમાં જોઈ શકો છો, એ જ લોક સિસ્ટમ આમાં છે પથ્થરોમાં. અને હવે આપણે વાવ જોઈએ ક્યાં આવેલ છે. તો મિત્રો, ઘણા સમયથી આપણે લગભગ 2 કલાકથી અહીંયા શોધખોળ કરી ત્યારે આપણને જાણવા મળ્યું કે વાવ ક્યાં હતી. તો આ તમે હાઈવે જોઈ શકો છો ને આ છે મંદિર. તો ચારે બાજુ આપણે મંદિરને ફરી આવ્યા પણ આપણને ક્યાંય જોવા ન મળી, કારણ કે હાલમાં દાટી દેવામાં આવી છે તો આપણને કેમ મળે? તો એની જગ્યા તમે જોઈ શકો છો અહીંયા છે, આ જગ્યાએ હતી વાવ, આ મંદિરની બાજુમાં જ. પરંતુ થોડી ઘણી સમજી લો ને 90% દટાઈ ગઈ હતી ને 10% આપણને જોવા મળતી હતી અહીંયા કને. તે પણ હાલમાં અહીંયા આજે કામ કર્યો હતો મંદિરનો અને વધઘટ કચરો હશે તે અહીં જોઈ શકો છો, લેવલ કર્યો છે. તો હાલમાં આપણે પૂર્ણ દટાઈ ગઈ છે, તો હવે આપણે જોવા પણ મળતી નથી, પરંતુ હતી આ જગ્યાએ હવે આપણને લોકેશન મળી ગયું છે.
આપણે અહીંયા એક કાકા હતા, તેને પૂછ્યું તો તેને જણાવ્યું કે આ જગ્યાએ હતી વાવ અને હવે દટાઈ ગઈ છે. તો પૌરાણિક એવી રાજાશાહી વખતની સેલોર વાવ અહીંયા કંઈ હતી આ જગ્યા ઉપર રોડની બાજુમાં જ, પરંતુ હવે આપણને જોવા મળશે નહીં. તો મિત્રો, આ આપણા વિડીયો બનાવવાનો ધ્યેય માત્ર આ જ છે, કારણ કે તમે આજ વિડીયોમાં સમજી જશો કે આવા અમુક એવા કેટલી સેલોર વાવ કે રાજમહેલ કે એવું કે જૂના આપણા પૌરાણિક વસ્તુ જે આવતા સમયમાં હશે કે નહીં હોય કોઈને ખબર નથી. જેમ આ વાવનો લુપ્ત આજ થઈ ગઈ છે, દેખાતી નથી, કોઈને ખબર નથી ક્યાં હતી વાવ, આ જગ્યાએ હતી. તો આવા અવશેષો આપણા આવા વિડીયો બનાવીએ ચેનલ ઉપર તો જ આપણને જોવા મળશે ઇતિહાસ, નકા પછી આપણને ખબર નહીં પડે આપણા કચ્છનો ઇતિહાસ શું હતો શું નહોતો. એક સમય એવો આવશે. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને ફરી આવા વિડીયો જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા સારા સારા લોકેશન કચ્છના વિડીયો અને રાજાશાહી વખતના અને જોવાલાયક સ્થળો બધા તમે આ ચેનલ આપણી એક માત્ર ચેનલ ઉપર બધા જ વિડીયો તમે જોઈ શકશો.